કોમેડી કરીએ છીએ. એટલે પહેલા તો પૂર્વાભાઈને જય બોલીશું આપણે. બોલો પૂર્વાભાઈ સતી
માત કી જય.
જય.
હવે આપણે છે ને કોઈ કણ નીતિનભાઈ આયા ને અને એને આલાપ ગાયો ને તાણી મને એક ખબર પડી કે અમારા ગામમાં એક ડોહો છે ડાબડી મુઢો, એ આટલા દાડાથી અમને ચકરી બનાવતો હતો, બરોબર? જાણી અરે રેગડી કરવા બે ને એટલે મોય નવા નવા શબ્દો લાવે, બરોબર? ખબર જ ના પડે. હવે ખબર પડી કે આલાપ કેવી રીત ગવાય એમ. આટલા દાડા તો અમને બકાયા જ છીએ ને, પણ હવે ખરેખર ગળાની સોગંદ હાર્યો બેહે અને જો રેગડી ચાલુ કરે તો એકી થાપે ઓના દોત પાડી નાખી જિંદગી ગોઠિયા ખવારું હોય.
એટલે વાઘુજી, તમને ખબર ના હોય ને તો કહી દઉં કે જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ આ બંકો ધૂણવા બેહે ને એટલે કોઈની તાકાત નહીં કે એને પગે લાગવા આવે. હા, બરાબર.
એ એ
ભાઈ વાઘુજી, તમારી જિંદગીમાં થોડું વિઘન હું મોગી પાડી રહી છું ભાઈ. એ વાઘુજી, પેલા દાડે તમારા પગ ભાગશે, બીજા દાડે તમારા હાથ ભાગશે ભાઈ. એ વાઘુજી, ત્રીજા દાડે નિહાસો તો તમે આખે આખા ગાયબ થઈ જાઓ એવું મારું મુગીનું કેવું છે ભાઈ.
બીજા દાડે મારા હાથ પાછી, પહેલા દાડે પગ પાછી, ત્રીજા દાડે હું ગાયબ થઈ જાય એમ ને, ચોથા દાડે તારા મોઢામાં કે દોત નહીં રાખું હું.
હા, એટલે એવા નાના મોટા કાં તો આ બકાને બકાના નહીં, બંકાને હવે નહીં, આપણે બધાને બીજાને હારવાના, આપણે ને આપણે હશે તો બીજું કોઈ નહીં હોય મૂર્ખા.
ઓએ
ઓય તાણી ઓય
એટલે એમાં તને ખબર ના પડે તો કહી દઉં તું જો. હા, ક્યાં કરતે ખબર પડી ગઈ તું.
હે સેકન્ડ તો ખબર તો ખબર પડવા જ બેસી ગયો હોય છે, તને કહું હું.
ઓએ હા, એટલે હમણાં છે ને બધા ફૂમતાડજીનો ને વાઘોજીનો આપણે ગાયક કલાકારો ગાતા હતા, પણ તમને ખબર ના હોય તો કહી દઉં કે હું બાસકઈ નો ખેગારજીના અમે બે જણા ફ્રેન્ડ છો હો પાછા.
હા, ઓય ઓય કટ્ટર.
હા, કટ્ટર.
હા,
અમાર તો કોમેડી વિડીયો બનાવ્યા પછી એડિટિંગ કર્યા પછી થાય છે, પણ આ બે જણા તો શૂટિંગમાં જ થાય છે.
એ એ એ યા યા
હવ હા,
યા હે હે અરે અમારે પર્સનલ વાત છે એટલે તમને ખબર નહીં પડે, બરાબર? જુઓ પેલો ખેકાર હવા માંડ્યો, કેમેરો કેમેરો ખેકાર હવામાં કરો, ઉવે જુઓ હવા માંડ્યો, હીરો જ જાણે છે એમ. બાકી વાઘુજી આ ધમકી આલી છે ને એટલે હવે થોડુંક હાચવીને ફરજો એમ. ભલે તમે હરીજીની સ્કોર્પિયો લઈને ફરતા, હા બાકી હે હે
એટલે ફૂમતાઈ આ હરી ચાલ આવ્યો ખબર છે?
ઓવે હા
એમ કાકો શિખર હું કઈ ગયો ને કે મારા કાકો કહેતા કે બેટા હરી વડીલોની કદરાઈને પીવો હરીબાની ચાય, બરોબર?
ઓ એના હા પણ મેં કોઈ દાડો વાપર્યું જ નહીં.
એટલે આપણા બા તો કશું કઈ જ્યાં નહીં યાર.
હા
તારો બાન મારો બા તો ખરેખર ઠપકા સિવાય કોઈ કીધું નહીં.
એમ નહીં.
બોલ. હા તો કોઈ દાડો હારા આશીર્વાદ આલ્યા છે?
હા
અને એવું કોમે કર્યું છે આપણે કે આપણને હારા આશીર્વાદ મળી?
પણ એક વાત કહું તને, તું રે ચડ્ડી પહેરતો ચડ્ડી ઈ દાડાનો તું ખરાબ સી હોય, તું તારા બાના આકામાં તું રહ્યો જ નહીં ડાબડી મુઠા ઓવે.
હા હા તો હું પહેલી વાત તો
તું સમજણો થયો ઈ દાડાથી તે દારૂ ચાલુ કર્યો,
તારા શરીરમાં મૂર્ખા કશું રાખ્યું નહીં, મરી જાય મરી.
પહેલી વાત તો હું ચડ્ડી પહેરતો હતો ને એ વખત તું ચડ્ડી જ પહેરતો હતો, બરાબર છે?
ઓય
હા, આપણે બે જણા નાનપણથી ભાઈ બનશો અને જૂઠું ના બોલ, દારૂ પીતે તે મને શીખવાડ્યું છે. ઓવે અને શરીરમાં તારા કોઈ નહીં રહ્યું તને કહું હું. હં ઓવે બોલે ને વધારે ખાલી ખોટી આબરૂ કઢાવી યાર.
એટલે હવે એમ હું નહીં કહેતો, હરી ચાલ આવ્યો ને એટલે આપણે બાનું કોક લાવો.
બાનું તો શું લાવશો લે, બાના બગા આપણા બા બગાવું ખાતા ખાતા જતા રહ્યા હતા, બીજું કોઈ આપણે શીખવાડી ગયા નહીં ત્યાં.
હં તારો ભલો થાય, તારો મર આબરૂ કાઢી આટલા દાણા વચ્ચે.
તો પછી કદી એ તાણ આપણી તો પ્રગતિ થવાની નહીં. પ્રગતિ થવા માટે આપણા પગ જ કદી ઉપડ્યા નહીં. આ હરી રાત દાડો ઊંઝો નહીં. હા, તાણી અત્યારે આપણે તો એને ભા નહીં કહેતા, બાપ બાકી છે ને બાર ભા તરીકે ઓળખાય છે, હરિભા.
હા
તો પછી હરીને ઉઠાઈ જતા.
હે
હા હે
આપણે કોઈ આમાં પ્લાન કરવાની જરૂર નહીં, બરાબર?
હા
હા, એની એની ગાડીમાં નાસીને ઉઠાઈ જ તાણી પછી કેટલી વાર લ્યા તાણી ભડાકો કરજો એક.
આવ
આઈ આઈ મારે મોગી આઈ. જો હેડ શોટ આઈ તો ઉડાડી મેલ્યો.
એક મિનિટ, અરે મોગી એને ડોશી ધૂણે છે બરોબર, મોગી મોગી કરે છે પણ ડોશી જીવતી હતી ને તાણી હાવ મોગી હતી.
હે
હવે એને જીવતા કોઈ કર્યું નહીં અને મર્યા પછી એને શું કરશે?
એટલે તારા હાલ જીવે છે તો ચો હારી છે. હે ઘરની વેઠ કરમ તું મરી જોઈ છે લે. મારે તો શાંતિ છે એક ટાઈપની, બરાબર?
હા
મારે શાંતિ છે, કોઈ ચિંતા નહીં મારે. હે શું કેવું હતું કહો?
તો બધાને જય માતાજી, જય પૂર્વાભાઈ.
કશું નહીં, મારે પટી ગયું, આવી ગયું, આવી ગયું. ઓપનિંગમાં જાઉં તો એટલું જ બોલું, ચાનો ડાયલોગ જ બોલું, બીજું કઈ જાજુ નહીં બોલતો. હાલો ચમન શાંગ, મારા અંગાત બોલજો તમે, બરાબર? ખબર છે ને? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.